નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ટામેટાં બહુ જ સસ્તા થઈ ગયા છે, તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી એવો ટામેટાનો સૂપ, જે બનાવવાનો ખૂબ જ સરળ છે અને બહુ જ ઓછી મિનિટોમાં ફટાફટ રેડી થઈ જાય છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે મોટા ટામેટાં લેવાના છે. મોટા ટામેટાં લેવાથી એમાં ગરનો ભાગ ખૂબ વધારે હોવાથી તે ખૂબ જ ટેસ્ટી બને છે અને આપણો સૂપ એકદમ ઘટ્ટ પણ બને છે એટલા માટે. તો હવે આપણે એને સૌથી પહેલાં તો એને સારી રીતે ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે અને આ રીતે ચાર કટકા અથવા તો બે કટકા કરીને તમે કુકરમાં એડ કરી શકો છો. એનાથી ખૂબ જ સરસ રીતે અને એકદમ ફટાફટ બફાઈ જશે. જો તમારે તપેલીમાં બાફવા હોય તો તમે તપેલીમાં પણ એને બાફી શકો છો, એમાં પણ તમે ખૂબ જ ઓછા સમયમાં ફટાફટ બફાઈ જશે. પણ મેં અહીંયા કુકરનો ઉપયોગ કર્યો છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર થોડું મીઠું અને અડધો કપ જેટલું પાણી એડ કરી અને બેથી ત્રણ સીટી વગાડી દેવાની છે, જેથી જે ટામેટાનો ગર છે એકદમ સોફ્ટ થઈ જાય એટલા માટે. તો તમે જોઈ શકો છો કે આપણા ટામેટાં ખૂબ જ સરસ રીતે સારી રીતે બફાઈ ગયા છે. હવે આપણે શું કરવાનું છે, તો ટામેટાં થોડાક ઠંડા થવા દેવાના છે. થોડાક ઠંડા થાય એટલે હવે આપણે એને મિક્સચરના જારમાં એડ કરી દેવાના છે. શિયાળામાં આ ટામેટાનો સૂપ ખૂબ જ શક્તિવર્ધક છે અને જો તમે થેપલા, મુઠિયા અને એવું બનાવતા હો તો સાથે સાથે આ સૂપ પણ બનાવશો ને તો તમને ખાવાની ખૂબ જ મજા પડશે, બીજી કોઈ ચટણીની પણ જરૂર નહીં પડે. તો મિક્સચરના જારમાં એડ કર્યા પછી આપણે એને સારી રીતે ક્રશ કરી લેવાના છે. તમે જોઈ શકો છો થોડાક ગઠ્ઠા રહી ગયા છે, એને હું ફરીથી બીજી વાર મિક્સચરમાં એડ કરી અને ક્રશ કરી લઈશ. તો હવે આપણે એને ચાળણીથી ચાળી લેવાના છે, જેથી તેના બિયા છે અને એની જે છાલ છે એનો બધો જે ગર છે એ અલગ પડી જાય એટલા માટે. તો આ સૂપને અથવા તો તમે સોસ બનાવો તો એને ચાળવા માટે આપણે મીડિયમ ચાળણી લેવાની છે. આપણે એકદમ ઝીણી ચાળણીનો ઉપયોગ અહીંયા નથી કરવાનો. તો આ રીતે બધો જે ટામેટાનું જે ક્રશ કરેલું જે માવો છે તે બધો સારી રીતે ચાળી લેવાનો છે. જો તમને જરૂર પડે તો એમાં થોડું પાણી એડ કરીને પણ સારી રીતે ચાળી શકો છો. બહુ વધારે પાણી નથી એડ કરવાનું, ફક્ત ચારથી પાંચ ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણો જે ટામેટાનો જે માવો છે સારી રીતે ચડાઈ ગયો છે. હવે આપણે વઘાર મૂકવાનો છે. તો વઘારમાં અહીંયા મેં તેલનો ઉપયોગ કરેલો છે. તેલ એડ કર્યા પછી તમાલપત્ર, લવિંગ અને તજ એડ કરી દેવાના છે. ત્યારબાદ જે આપણે ક્રશ કરી અને ચાળેલો જે ટામેટાનો રસ છે તે આમાં બધો જ એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે મેં અહીંયા વઘારમાં તેલનો ઉપયોગ કર્યો છે. એની જગ્યાએ જો તમે બટરનો ઉપયોગ કરશો ને તો પણ સૂપ ખૂબ જ ટેસ્ટી બનશે. મીડિયમ આંચ પર આપણે એને બરાબર ઉકળવા દેવાનું છે. બરાબર ઉકળવા માંડે એટલે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું અને બે ચપટી જેટલું આપણે જે મરીનો ભૂકો છે તે એડ કરવાનો છે. અને સાથે એક વસ્તુ હું આમાં રેકોર્ડ કરવાનું ભૂલી ગઈ છું, એ છે ખાંડ. તો એક ચમચી જેટલું આપણે એમાં ખાંડ પણ એડ કરવાની છે. તો હવે આપણે સૂપને થોડો ઘટ બનાવવા માટે એક વાટકીમાં એક ચમચી જેટલો કોર્નફ્લોર લેવાનો છે અને ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરી અને ઘટ્ટ મિશ્રણ રેડી કરવાનું છે. હવે આપણે ઉકળતા સૂપમાં આ મિશ્રણને એડ કરી દેવાનું છે અને બેથી ત્રણ મિનિટ માટે એને ફરીથી સારી રીતે ઉકળવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે સર્વ કરતી વખતે એને ગરમા ગરમ સર્વ કરવાનો છે અને સાથે થોડાક ટોસ્ટના તળેલા ટુકડા પણ એડ કરવાના છે. તો છે ને એકદમ સરળ રેસીપી. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર ચોક્કસ કરજો અને તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે સૂપ કેવો બન્યો છે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.